હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, તો ફ્રેન્ડ્સ, આજે મારે આખા રીંગણના શાકનો ઓર્ડર છે અને બાજરીના રોટલા, તો આજે હું તેની જ રેસીપી બનાવી રહી છું. તો ફ્રેન્ડ્સ, આજે મારે પહેલો ઓર્ડર આવી ગયો છે, તો આજે હું ભરેલા રીંગણનું શાક અને બાજરીના રોટલા બનાવીશ. તો ચાલો, ભરેલા રીંગણનું શાક અને રોટલાનો ઓર્ડર આજે પૂરો કરીશું. તો તેના માટે અહીંયા મેં અઢી કિલો રીંગણ લીધેલા છે. રીંગણ આ રીતે એકદમ તાજા હોય તેવા લેવાના છે. તો રીંગણને આપણે ઉપરનો ભાગ કાપી અને તેને બે કટ લગાવી દઈશું. તો આ રીતે હું બધા જ રીંગણ કાપીને તૈયાર કરી લઈશ. તો અહીંયા તમે જોઈ શકશો, મેં બધા જ રીંગણ કાપીને તૈયાર કરી લીધેલા છે. રીંગણને આપણે બે પાણીએ સારી રીતે ધોઈ લેવાના છે. ત્યારબાદ આપણે થોડી વાર માટે પાણીમાં જ રહેવા દઈશું. હવે આપણે રીંગણમાં ભરવા માટેનો મસાલો બનાવી લઈશું. તો તેના માટે એક મોટું વાસણ લઈશું. તો અહીંયા મેં રીંગણમાં ભરવા માટેનો મસાલો રેડી રાખેલો છે, તો એ મસાલો લઈ લઈશ. તમારે આ મસાલાની રેસીપી જોતી હોય તો આગળ મેં ભરેલા રીંગણ બટેકાનું શાકની રેસીપી મૂકેલી છે, ત્યાંથી તમે આ મસાલો જોઈ શકો છો. તો અત્યારે મારા શાકની ક્વોન્ટિટી વધારે છે, તો આ રીતે મેં મસાલો લઈ લીધેલો છે. તેમાં આપણને જે રીતે ગળાશ ભાવે એ રીતે ખાંડ ઉમેરીશું, સાથે જ થોડી હળદર લઈશું, સ્વાદ પ્રમાણે નમક લઈશું, ધાણા જીરું પાવડર ઉમેરીશું. અત્યારે હું પાંચ કિલો આખા રીંગણનું શાક બનાવી રહી છું, તો એ રીતે બધા જ મસાલા હું ઉમેરી દઈશ. ધાણા જીરું આપણે થોડી વધારે જ ક્વોન્ટિટીમાં નાખીશું, સાથે જ આપણે થોડું લીલું લસણ પણ ઉમેરીશું, કોથમીર લઈશું અને બે લીંબુનો રસ ઉમેરીશું. હવે બધું જ એકવાર હાથથી મિક્સ કરી લઈશું. હવે તેની અંદર આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને આપણે જે રેગ્યુલર મરચું ખાતા હોય તે પણ ઉમેરીશું. કાશ્મીરી લાલ મરચું ન હોય તો તમે એકલું રેગ્યુલર મરચું પણ લઈ શકો છો. હવે આપણે મસાલો એકદમ સારી રીતે મિક્સ કરી લીધેલો છે, તો તમે જોઈ શકશો આ બધું સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે રીંગણમાં ભરવા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો અહીંયા મારે આદુની પેસ્ટ ભૂલાઈ ગયેલી હતી, તો થોડી આદુની પેસ્ટ પણ ઉમેરી દીધેલી છે. ફરી આપણે એકવાર મિક્સ કરી મસાલો રેડી કરી લઈશું. હવે આપણે બીજી તૈયારી કરી લઈશું. તો આ સાઈડ મેં પાંચસો ટામેટાં લીધેલા છે. ટામેટાને આપણે આ રીતે નાના નાના કાપી લઈશું. ત્યારબાદ આપણે કટરથી તેને ક્રશ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકશો, આ રીતે આપણે તૈયાર કરી લેવાનું છે. તો અહીંયા હું આ રીતે ટામેટાં અને કાંદાની પેસ્ટ તૈયાર કરી લઈશ. તો આપણે શાક બનાવવા માટેની બધી જ તૈયારી થઈ ગઈ છે. હવે આપણે તેલને ગરમ થવા માટે રાખી દઈશું. તેલને આપણે સારી રીતે ગરમ કરી લઈશું. તો આ સાઈડ તમે જોઈ શકશો, રીંગણને મેં પાણીમાંથી કાઢી અને તેને કોરા થવા માટે મૂકી દીધેલા છે, કારણ કે આપણે રીંગણને તળવાના છે, તો તેને કોરા કરી લેવા પણ જરૂરી છે. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો તેની અંદર રીંગણ તળાવવા માટે મૂકી દઈશું. તો આજે આપણે આ રીતે રીંગણ તળીને શાક બનાવીશું. તો બધા જ રીંગણ હું આ રીતે તેલમાં લઈ લઈશ.
તો ફ્રેન્ડ્સ, તમે આ માપથી રીંગણનું શાક બનાવશો, અઢી કિલો રીંગણ અને સામે મસાલો, તો તમારું કમ્પ્લીટ પાંચ કિલો શાક બનશે. બધા જ રીંગણ નાખી આ રીતે આપણે હલાવતા તેને બધી જ સાઈડથી સારી રીતે તળાવા દઈશું. હવે અહીંયા તમે જોઈ શકશો રીંગણ આપણા સરસ તળાઈને તૈયાર થઈ ગયા છે. તેને આપણે આ રીતે બહાર નીકાળી લઈશું. તો આ રીતે મેં તેલમાંથી બધા જ રીંગણ નીકાળી તૈયાર કરી લીધેલા છે. રીંગણ નીકાળી અને તેમાં આપણે રાઈ જીરુંનો વઘાર કરીશું. તો અત્યારે મેં રાઈ અને જીરું ઉમેરેલા છે. રાઈ આ રીતે તતડવા લાગે એટલે તેની અંદર આપણે હિંગ ઉમેરીશું, થોડી હળદર પણ ઉમેરીશું અને એક ચમચી લાલ મરચું ઉમેરી અને આ રીતે ડુંગળીની પેસ્ટ ઉમેરી દઈશું. હવે બધું મિક્સ કરતાં ડુંગળીને બે મિનિટ માટે સાતળી લેવાની છે. હવે ડુંગળી સરસ સતળાઈ ગઈ છે તો તેની અંદર આપણે ટામેટાની પેસ્ટ પણ ઉમેરી દઈશું. ટામેટાની પેસ્ટ ઉમેરી અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ટામેટા અને ડુંગળી બધું સરસ ચડી ગયું છે તો તેની અંદર આપણે તળીને તૈયાર કરેલા રીંગણ છે તે ઉમેરી દઈશું. હવે રીંગણને આપણે મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે થોડીવાર માટે આ રીતે ઢાંકીને ચડવા દઈએ, જેથી મસાલા રીંગણમાં બધું સરસ મિક્સ થઈ જાય. હવે આપણું શાક થોડીવાર માટે ચડે ત્યાં સુધીમાં આપણે ઇન્સ્ટન્ટ મરચાંનું અથાણું બનાવી લઈશું. તો આ રીતે મેં મરચાં લીધેલા છે. મરચાં તમને તીખા ભાવે તો તમે આ રીતે જ લઈ શકો અથવા તો તેમાંથી બી અને નસનો ભાગ નીકાળી શકો છો. તો આ રીતે હું બધા જ મરચાંના ટુકડા કરીને તૈયાર કરી લઈશ. હવે અહીંયા મેં બધા જ મરચાંના ટુકડા કરીને તૈયાર કરી લીધેલા છે. હવે તેની અંદર આપણે તૈયાર મસાલો આવે છે જે મરચાંનો, તે બેથી ત્રણ ચમચી ઉમેરીશું. તમને જે રીતે મરચાંમાં મસાલો ભાવે એ રીતે તમે લઈ શકો છો. સાથે જ આપણે એક લીંબુનો રસ ઉમેરી દઈશું, થોડું કાચું તેલ પણ ઉમેરીશું. હવે બધું સારી રીતે મિક્સ કરી અને તૈયાર કરી લઈએ. તો અહીંયા આપણું ઇન્સ્ટન્ટ મરચાંનું અથાણું પણ તૈયાર થઈ ગયું છે. ત્યાં સુધીમાં આપણે વચ્ચે વચ્ચે શાકમાં પણ ચમચો ફેરવવાનો છે એકથી બે વાર. તો અહીંયા તમે જોઈ શકશો આ રીંગણ અને બધા મસાલા એકદમ સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે તૈયાર કરેલો મસાલો છે તે બધો જ ઉમેરી દઈશું અને શાકને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અત્યારે તમે જોઈ શકશો આપણા શાકનો કલર એકદમ સરસ આવેલો છે અને એકદમ ચટાકેદાર આ શાક તૈયાર થાય છે. હવે તેની અંદર જરૂર પ્રમાણે પાણી ઉમેરીશું અને શાકને ફરી આપણે સારી રીતે ચડવા દેવાનું છે. પાણીનો ભાગ બધો જ બળી જાય ત્યાં સુધી ચડવા દઈએ. વચ્ચે વચ્ચે શાકને આપણે હલાવતા પણ રહેવાનું છે. આ રીતે તમે વધારે ક્વોન્ટિટીમાં શાક બનાવતા હોય તો એકવાર ટેસ્ટ કરી લેવું, મીઠાનું પ્રમાણ ચેક કરી લેવું. ફરી આપણે ઢાંકીને થોડીવાર માટે ચડવા દઈશું. હવે આપણે શાકને પાંચથી સાત મિનિટ માટે ચડવા દેવાનું છે. તો અત્યારે તમે જોઈ શકશો આ શાક આપણું એકદમ સરસ રીતે ચડી ગયું છે.
તો હવે આપણું ચટાકેદાર રીંગણનું શાક ખાવા માટે એકદમ તૈયાર છે. તેને આપણે નીચે ઉતારી લઈશું. હવે આપણે શાકને ઢાંકીને આ જ રીતે રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે બાજરીના રોટલા અને ભાખરી બનાવીને તૈયાર કરી લઈએ. તો આ રીતે મેં એક બાજરીનો રોટલો ટીપીને તાવડીમાં શેકાવા માટે મૂકી દીધેલો છે. સાથે જ આ રીતે આપણે લોટને સારી રીતે મસળી લેવાનો છે. આ રીતે બાજરીના લોટને તમે વધારે મસળશો એમ રોટલો ખાવામાં એકદમ સરસ મીઠો થશે. તો આ રીતે રોટલાના લોટને મસળી લઈએ. હવે હાથમાં રોટલાના લુવો લઈ અને આ રીતે ગોળ ગોળ કરી લઈશું. વચ્ચેથી થોડો વધારાનો પાર્ટ હોય તે નીકાળી લઈશું અને બીજો રોટલો શેકાય છે તેને પણ આપણે પલટાવી લઈશું. તો રોટલાને આપણે આ રીતે હથેળીથી કિનારીએથી ટીપતા જઈશું. તો આ રીતે રોટલાને ટીપતા જવું, જેથી બધી સાઈડથી એક સરખો સરસ ટીપાઈને તૈયાર થઈ જાય. તો આ સાઈડ એક રોટલો આપણો શેકાઈને તૈયાર થઈ ગયો છે. ટીપાયેલા રોટલાને આપણે તાવડીમાં મૂકી દઈશું અને તેને પણ શેકીને તૈયાર કરીશું. આ રોટલાને આપણે ઘી લગાવી દઈએ. અત્યારે હું રોટલાને આ રીતે ઉપરથી ઘી લગાવી રહી છું. તમે રોટલાને કિનારીએથી થોડો કટ કરી અંદર પણ લગાવી શકો છો. તો આ સાઈડ બીજો રોટલો પણ સરસ ચડીને તૈયાર થઈ ગયો છે. તેને પણ ઘી લગાવી તૈયાર કરી લઈએ. હવે રોટલા તો બનીને તૈયાર થઈ ગયા છે. આ સાઈડ એક ભાખરી વણાઈને તૈયાર છે. તો ભાખરીને પણ આપણે રોટલો જે રીતે શેક્યો એ રીતે શેકીને તૈયાર કરી લઈશું. એક ભાખરી આપણે શેકાવા માટે મૂકી દીધેલી છે. ભાખરી થોડી શેકાય એટલે પલટાવી લઈશું. ભાખરીને આ રીતે આપણે કપડાથી દબાવીને શેકી લઈશું, જેથી ભાખરી આપણી એકદમ સરસ ક્રિસ્પી અને કુરકુરી તૈયાર થાય. તો આ રીતે ગેસની ફ્લેમ ધીમી રાખીશું અને આ રીતે દબાવતા દબાવતા આપણે ભાખરીને શેકીને તૈયાર કરીશું. ભાખરી પણ આપણી શેકાઈને તૈયાર છે. તેને પણ આપણે ઘી લગાવી તૈયાર કરી લઈશું. તો હવે આપણા રોટલા, ભાખરી અને રીંગણનું શાક બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, મારો આ રીતે પહેલો ઓર્ડર તૈયાર થઈ ગયો છે. આખા રીંગણનું શાક, બાજરીના રોટલા, ભાખરી, રાયતા મરચાં અને સાથે જ ડુંગળી તૈયાર કરી લીધેલી છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે મારો પહેલો ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયો છે. તો આ વિડીયો ઘણા ટાઈમ પહેલાં મેં બનાવેલો હતો, પણ એડિટિંગ કરવાનો ટાઈમ ન મળતા મેં અત્યારે આ વિડીયો કમ્પ્લીટ કર્યો છે. ત્યાર પછી તો મેં ઘણા જ ઓર્ડર લઈ લીધેલા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર આખા રીંગણનું શાક તમારા ઘરે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ આખા રીંગણના શાકની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એ નવા વીડિયો સાથે. Thanks for watching.